મારું નામ પાર્થ રાવલ છે. હું Mehsana જિલ્લા કોંગ્રેસ સમિતિમાં મંત્રી તરીકેની ફરજ નિભાવું છું. મેં આજથી અગાઉ 8-10 દિવસ પહેલાં આપણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ તથા કલેક્ટર સાહેબ, Mehsana નગરપાલિકા અને ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરી હતી કે મહેસાણામાં સિટી બસ સેવા આવી રીતે તત્કાલીન સ્વરૂપે બંધ થઈ જવાથી મહેસાણાની પ્રજા અને ખાસ કરીને મહિલાઓને ખૂબ તકલીફ પડી રહી છે, તો તેના પ્રતિ કંઈક એક્શન લેવા માટે એમને મેં રજૂઆત કરી હતી. તો મુકેશભાઈ પટેલ શ્રી સાહેબનો એમનો જવાબ મને મળેલો છે અને એમને શ્રી ચીફ ઓફિસર સાહેબને બી રજૂઆત કરી છે કે આ અંગેની વિગત લઈ અને ઝડપીમાં ઝડપી આ સેવા શરૂ થાય એ બાબતે તમે પગલાં ભરો. પરંતુ મને ગઈકાલે એક મીડિયાના અહેવાલથી જાણવા મળ્યું કે આપણા નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર મિહિરભાઈ પટેલ તથા આપણા કોર્પોરેટર કૌશિકભાઈ વ્યાસના કહેવા પ્રમાણે આ એજન્સી જે નગરપાલિકાએ જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે એ એજન્સી નગરપાલિકાનું નાક દબાવી રહી છે. એવું હું નથી કહેતો, પણ આપણા પ્રમુખ શ્રી ડૉક્ટર મિહિરભાઈ પટેલનું કહેવું છે કે નાક દબાવવા માટે આ સેવા બંધ કરવામાં આવી છે. તો નાક દબાવવાનો પ્રશ્ન ક્યારે આવે છે અને કેવી રીતે આવે છે? જ્યારે કોઈ પણ એજન્સીને કોઈ પણ કામ આપવામાં આવે ત્યારે તેની ટેન્ડર પ્રક્રિયા થતી હોય છે અને ટેન્ડર પ્રક્રિયામાં નીતિ નિયમો હોય છે, એની સમય મર્યાદા હોય છે, એના ભાવતાલ, એનું ભાડું, સંપૂર્ણ વિગત એ ટેન્ડર પ્રક્રિયામાં, એ કોન્ટ્રાક્ટની અંદર, એગ્રીમેન્ટની અંદર હોય છે. તો પછી કેવી રીતે નાક દબાવી શકે? અને પ્રમુખશ્રીનું કહેવું એવું પણ છે, તમે મીડિયાના અહેવાલ ચેક કરી શકો છો, કે અમારે એ એજન્સીને અમુક અંશે પેનલ્ટી કાપીને પૈસા આપવાના હજી બાકી છે. કે જેમ એજન્સીએ ખુલ્લો પત્ર નગરપાલિકાને અને પ્રજાજોગ આપ્યો કે મને નગરપાલિકાએ પૈસા નથી આપ્યા એટલે હું સિટી બસ સેવા બંધ કરું છું, તો તાત્કાલિક ધોરણે આ સિટી બસ સેવા બંધ કરવું એ યોગ્ય મને નથી જણાતું. અને જેમ ભાજપ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે કે કોંગ્રેસ પક્ષ વિકાસના નામના એમના કાર્યોમાં રોડા નાખે છે, તો કોંગ્રેસ પક્ષ કોઈ રોડા નાખવામાં માનતું નથી. કોંગ્રેસ પક્ષ વિકાસના નામે જે ખાડા ખોદાયેલા છે એમાં કોન્ક્રીટ નાખવાનું કામ કરી રહ્યું છે. એટલે જ હું એક પ્રજા વતી એક સવાલ પૂછીશ મારા પ્રમુખશ્રીને અને જે ભાજપના કાર્યકરોએ કાલે જે નિવેદન આપ્યું કે ભાઈ એજન્સી અને ચીફ ઓફિસર સાહેબ છે એ બંને વચ્ચે અમે બેઠક કરાવીશું, બેઠક માટે અમે વાતચીત કરીએ છીએ, એજન્સી અમને મળશે, એજન્સી મળશે ત્યારે અમે એમને કહીશું કે તમે ફરી સિટી બસ સેવા ચાલુ કરો. તો શું Mehsana નગરપાલિકા પાસે આ એક જ એજન્સી છે? અને એમને જો એગ્રીમેન્ટ કર્યું હોય તો એની અંદર કોઈ સમય મર્યાદા હશે કે આટલા સમય સુધી એમને બસ ચલાવી, આટલા ભાડામાં ચલાવી.